પહેલા સૌ મોખાણા ગ્રામ પંચાયત, મોડસર ગ્રામ પંચાયત, લક્ષ્મીનગર અને શારદાનગર ગ્રામ પંચાયત, આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું કે આવી નાની વય મને એકવીસ સાડા એકવીસ વર્ષની ઉંમરે અને મને આ આખા ગામનો હોદ્દો આપ્યો, એ માટે હું આપ સૌનો ઋણી રહીશ અને આપ સૌનો અને આપ સૌનો હું ખૂબ ખૂબ આભારી છું કે આ હોદ્દો મને સોંપ્યો અને આપ સૌનો હું હંમેશા આભારી રહીશ. પ્રજા પાસે અમે પહેલાં તો મુદ્દા એ હતા કે ગામમાં સારા વિકાસ કરશું અને મુદ્દામાં તો અમારા જાહેર હતા કે જ્યાં જ્યાં કાચી સડક છે ત્યાં અમે પાકા આરસીસીના રોડની તૈયારી કરશું અને ગામની સુરક્ષા રહે કે જે કોઈ પણ વ્યક્તિને ગમે તે તાણ પડતી હોય ગમે તે, અને એના માટે અમે સીસીટીવી કેમેરા એમનો પણ વાયદો કર્યો હતો અને તમને ખાતરી આપું છું કે એ વાયદા ઉપર અમે સો ટકા અમલ કરશું. કેટલા એક હતો પહેલો અને બસો દસની લીડ આવી છે.
મારું નામ ત્રિકમ રવા વરચંદ, માજી સરપંચ. આજે આજે મારી જે મારો સરપંચ જે જીત્યો છે લાલજીભાઈ લાલજી રાણા મેરિયા, એને મેં ઊભો રાખ્યો હતો અને મારી સાથે દરેક પણ સમાજ ત્રણેય ગામના મતદારો હતા. આહિર હતા, લોહાર હતા, દલિત હતા, મુસ્લિમ સમાજ હતી, રબારી સમાજ સાથે હતી અને ક્ષત્રિય સમાજ પણ મારી સાથે હતી. આ દરેક મતદારો ઉપર મને અંદરથી વિશ્વાસ હતો કે મને મત આપી અને વિજય બનાવશે. આજે વીસ વર્ષથી મને આ ગામે શાસન સોંપ્યો છે, તો આ આ મતદારોનું હું ઋણી છું. આ મતદારોનું ક્યારે પણ હું ઋણ ચૂકી શકું નહીં. આજે લાલાને જે નાની ઉપરમાં નાની ઉંમરમાં શાસન સોંપ્યો છે, તો મને પણ નાની ઉપરમાં ઉંમરમાં શાસન સોંપ્યો હતો. આજે આજે વીસ તરફ વીસ વર્ષથી હું મોખાણા ગામની અંદર સેવા કરું છું અને આ વાલા મારા મતદારો એનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકથી આભાર માનું છું અને મતદારોને હજી પણ હું ખાતરી આપું છું કે હું ક્યારે પણ તમને સેવામાં ક્યાં ના નહીં પાડું. ગમે ત્યારે તમે રાતના બાર વાગે આવશો તો પણ હું તમારે ઘરે અણુઅણે પગે આવીશ, ચંપલ પહેરવા નહીં રોકાઉં, એ હું આજે પ્રજાને અંદરથી ખાતરી આપું છું. ની સેવા તો ઠીક છે, એ તો આપણે કરવી પડે, પણ મતદારોની પસંદગી હશે તો જ મને વિજેતા આ ચોથી વાર બનાવે, નકર શું કામ વિજેતા બનાવે? અત્યારે તો એક તૈયાર જ પડ્યા છે ગામની અંદર વિકાસના કામ. પાંચ લાખ રૂપિયાના ઇન્ટરલોક કૃષ્ણા રાધે કૃષ્ણા ચોકમાં પડ્યા છે, બે લાખ રૂપિયાના ઉમા મોટેના ત્યાં પણ ચોકમાં તૈયાર પડ્યા છે. મોરસર ગામનું પાણીનું બોર પણ મેં તૈયાર નાખી દીધો છે, એટલે ટૂંક જ સમયમાં વિકાસના કામ ચાલુ કરીશ. કોઈ પણ ગામની અંદર એવો માણસ નહીં રહેવા દઉં કે મારી માતાઓ કોઈ પણ વિધવા હોય, કોઈ પણ ગરીબ હોય, એના લગે સરકારી કોઈ પણ યોજના વગર હું રાખીશ નહીં. અને કોઈ પણ ઝીણું માણસ હશે, ગમે એ ટાણા પ્રસંગની અંદર પણ એને હું મારા ગજા ઉપર ગજા પ્રમાણે મદદ કરીશ.